Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કોબીજનું એકદમ ટેસ્ટી એવું શાક બનાવવાના છે. અને અહીંયા આપણે 500 ગ્રામ જેટલી આપણે સમારીને સરસ એવી મૂકી દીધી છે. અને એની અંદર આપણે અહીંયા કે લીલા મરચાં અને ટામેટાં અંદર ઉમેરીશું. આનાથી ટેસ્ટ વધારે છે એવું લાગે છે. તો ચલો કેવી રીતે બનાવો એ તો આપણે જોઈ બતાવી દઉં. સૌથી પહેલાં આપણે અહીંયા પેન મૂકી દેવાનું છે અને ગેસને આપણે ઓન કરી દીધો છે અને 5થી 6 ચમચી જેટલું આપણે અંદર તેલ એડ કરી દઈશું. અને આપણે 1 ટેબલ સ્પૂન જેટલી આપણે અંદર રાઈ એડ કરી દેવાની છે. આમાં પાણી બિલકુલ ઉમેરવાનું નથી. રાઈ આપણે ફૂટી ગઈ છે. હવે આપણે એની અંદર થોડી હિંગ એડ કરી દઈશું. અને સૌથી પહેલાં આપણે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરી દઈશું. અને સૌથી પહેલાં આપણે એની અંદર કોબીજ ઉમેરી દઈશું. ફક્ત આપણે એની અંદર મીઠું જ ઉમેરવાનું છે. અત્યારે મરચું એડ નથી કરવાનું. પછી જ આપણે એની અંદર મસાલો એડ કરી દઈશું. માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દીધું છે. હવે બધું જ આપણે મિક્સ કરી દઈશું, જે અંદર હળદર આપણે ઉમેરી છે. હવે આપણે ઢાંકી દેવાનું છે. 5 મિનિટ માટે આપણે ઢાંકી દેવાનું. બિલકુલ પાણી નથી ઉમેરવાનું. આમાં પાણી રેડશો તો શાક એકદમ ફીક્કું એવું લાગતું હોય છે. જે ટેસ્ટ આવતો હશે એ નહીં આવે બિલકુલ. એટલે આપણે શાકને એકદમ ઢાંકી દેવાનું છે. 5 મિનિટ પછી આપણે જોઈ લઈશું. હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે શાકને જોઈ લઈશું અને પાણી જે આમાં વળે એ બધું જ આપણે બહાર કાઢી દેવાનું છે. બિલકુલ અંદર પાણી નથી જવા દેવાનું. એકદમ સરસ એવી આપણી કોબીજ આ 5 જ મિનિટ થતી હોય છે. આ કોબીજ ચડતા વાર નથી લાગતી. અને હવે આપણે એની અંદર જે આ મરચાં સમાર્યા હતા એ અંદર એડ કરી દઈશું. 2 ટામેટા ઝીણા સમાર્યા હતા એ પણ આપણે અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર મસાલો કરી દેવાનો છે. 2 ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું લીધું છે મેં. 2 ટેબલ સ્પૂન જેટલી આપણે ધાણા જીરું એડ કરી દઈશું. આપણે હળદર નહીં તો આપણે ઉમેરેલું જ છે, એટલે અંદર બિલકુલ ઉમેરવાનું નથી. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને ઢાંકણને ઢાંકી દઈશું 2 મિનિટ માટે. આપણે શાક આપણું એકદમ સરસ એવું ટેસ્ટી થઈ ગયું છે. આની જોડે તમે રોટલી અથવા ભાત. હવે આપણે શાકને સર્વ કરી દઈશું પ્લેટમાં. એકદમ ટેસ્ટી એવું શાક બન્યું છે. તમે આને રોટલી અથવા ભાત, દાળ ભાત સાથે પણ ખાઈ શકો છો.
તમને મારી આ Recipe પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે મારી આ Recipe તમને કેવી લાગી.